પચાસ રૂપિયા કે ડીશ,
પચાસ કે ડીશ.
બે બટેટા ને ચાર ભૂંગરા.
તું ખોવાઈ ગયો તો.
આગળ હતો. આ ભાઈ જ ખોવાઈ ગયો હતો ને આગળ હતો.
હા જડી ગયો ને, હવે એને ભેગો રાખજો, પાછો
જડી ગયો, હવે જડી ગયો.
હવે આને ભેગો જ રાખશું અને જડી ગયો છે હવે.
ખોવાઈ ના જાય. બાકી એક માણસ તો હાવ ગાયબ જ છે આપણે.
એક માણસ ગાયબ છે.
તો જુઓ ચડવાનો વાંકા સૂકો હાવ પગથિયા ને આમાં માન માન ચડાય આપણે. બધાય થોડુંક હાલે તો થાકી જાય. આમાં આડા હવરા બધા મંડે ભાગવા. આ તમે જુઓ, અને આમાં આપણે ધ્યાન રાખવું પડે. આ જુઓ હજી પડકારા મારે, જાણે ઓલા વાડીમાંથી ના ઓલા શેઢેથી બોલાવતા હોય ને.
ખોવાઈ ગયો હીરું.
આપણો ઓલો હીરો ખોવાઈ ગયો, પણ મળશે નહીં, મળશે નહીં હવે. લગભગ આમ પાછળ જ છે, પણ જાજો આગો હોય છે. એવા બે ત્રણ જણા પાછળ રહી ગયા આપણે. અને આપણે પણ થાકી ગયા હાલવામાં. હવે આમ જરાક આગળ આપણે બેહવું જોઈએ. હવે શું કે બિપિન, થકાઈ ગયું કે
થકાઈ ગયો. એમાં ઓલા ભાઈ ની વાઈટ જોવામાં થકાઈ ગયો.
એમ ને? હા, અહીંયા આગળ એક ઊભી ગયો. આ બધા એવું માંડ્યા ઊભવા. તુંય ભાઈ થાકી ગયો એમ ને?
થકાઈ ગયો ભાઈ, વાન પુગાણું યાર, હજી તો બાકી છે.
હજી જી છે એ તો બાકી. આ તમે રસ્તો તો જોવો, તોય અડિયું મૂકી આવે. આપણે એક માણસ ખોવાઈ ગયો તો આપણને એમ કે પાછળ રહી ગયો, પણ નીકળો આગળ. તે આ તમે જોવો ક્યાં હાલે તું ખોવાઈ ગયો તો.
ભાઈને તો આગળ હતો. આ ભાઈ જ ખોવાઈ ગયો હતો ને આગળ હતો.
હા જડી ગયો ને, હવે એને ભેગો રાખજો, પાછો
જડી ગયો, હવે જડી ગયો.
હવે આને ભેગો જ રાખશું અને જડી ગયો છે હવે.
ખોવાઈ ના જાય. બાકી એક માણસ તો હાવ ગાયબ જ છે આપણે.
એક માણસ ગાયબ છે.
હા જુઓ તમે, આપણે અંદરથી જઈએ છીએ. અહીંયા વરસાદ નથી, પણ વગર વરસાદે અત્યારે પાણી આવે છે. આ તમે જુઓ, આ તમે જુઓ અત્યારે આ ડુંગરનું પાણી ઉપરથી પાણાનું પાણી આવે છે ઉપરથી. અને આમ નીચે પણ જુઓ, નીચે તો કાંઈ આપણે દેખાતું જ નથી. હા જુઓ પાણી બિપિન મહેશભાઈ, હા પાણી કેટલું ખાવતું છે હબમ.
પાણી જોવો તમે, એનો ખાલી નજારો જોઈ લો પાણીનો.
હા તમે નજારો જુઓ, તમે પાણી કેવી રીતનું આવે આ જુઓ તમે,
છેક ઉપરથી પાણી આવે છે.
ઉપરથી આવે ને આમ નીચે જાય. જુઓ હાવ નીચે જાય.
હા, તમે જુઓ અહીંથી આપણે પાણી જાય, બૂટય પલળી ગયા આપણે. આ તમે જુઓ નીચે કાંઈ નથી દેખાતું. અને તમે તમને હમણાં બતાવ્યું આ પાણી જાય. અને આમ તમે જુઓ ચડવાનો રસ્તો આપણે. અને આમ જુઓ તમે આપણે ચડવાનો કેવો રસ્તો. શું કે ભાઈ, જય મહાદેવ. આ તમે જુઓ આ રસ્તો આપણે બહુ જ ચડવાનો બહુ જ કઠિન છે. અને આ તમે જુઓ પાણી ઉપરથી આવે, અહીંયા નીચે પડે. અને આમ આપણે જાળવીને હાલવું પડે, નકર પગ લપસે. અને આમ નીચે તો કાંઈ દેખાતું જ નથી. તમે પાણી જુઓ. અને આપણે જેમ ઉપર જાય એમ આપણે ધૂંધલું આમ કે દેખાતું નથી, હાવ ઝાખું ઝાખું દેખાય ધુમાડા જેવું. અને તમે અહીંયા જુઓ વાંચો, પ્લાસ્ટિક લઈ આવવાની સખ્ત મનાઈ છે. આપણે પણ અહીંયા કાંઈ પ્લાસ્ટિક લઈ આવ્યા નથી, એમનેમ આવી ગયા છે. નહીં બિપિન, આપણે પ્લાસ્ટિકની તો આવ મનાઈ જ છે ને.
ખાવ મને કાંઈ નહીં, વેફર પડી ગયા, કાંઈ ખાવાનું લેવું કાંઈ લેવાનું.
હા હા, એ તો કાંઈ છે જ નહીં આમાં, તમને ક્યાંય પ્લાસ્ટિક દેખાય જ નહીં. અને તમે આ જુઓ, આપણે ઠાલા નથી ચડી શકતા. અને આ આપણે શિયાર શિયાર ડબ્બા, વજન કેટલો છે એક ડબ્બામાં? પંદર કિલો થાય ને?
હા, પંદર કિલો, કિલો વજન, સાઠ કિલો વજન,
તો શિયાર ડબ્બામાં વજન કેટલો? સાઠ કિલો વજન લઈને ચડ્યા, તમે જુઓ તો ખરા. અને આપણે ઠાલા નથી ચડી શકતા. જા જા તો અમે જોઈએ એમ તો પાછા વળી ગયા,
ત્રણ મણ.
ત્રણ મણ વજન લઈને એવું ને. આપણે સડી સડીને થાકી ગયા, પણ હજી કેટલું છે ખબર નથી આપણે. એ કેટલું કહે છે બિપિન?
અંબાજી તો આવી ગયો, દાતા જ
દાતાત્રી આપણે જવું છે
હા, જવાય જ.
એમ તો હા કહે છે આપણે ઉપર હજી દાતાત્રીએ જવું છે તો છે ને પ્રસાદ લેવા.
હજી પ્રસાદ લેવા જાવ.
હા તો હજી આપણે કહે છે ને, હજી તો આપણે અહીંયા પૂગ્યા તો બધા થાકી ગયા છે. હજી કાંઈક તો હજી પાછળ પણ છે આપણે. કેટલા છે આપણે પાછળ? હજી કાંઈક આપણે પાછળ પણ છે ને આગળ પણ પણ વયા ગયા છે. દસ બાર જણ, કેટલા બાર જણા હતા કે આપણે પંદર?
હા, બાર હતા.
બારમાંથી બે રહ્યા અમે, કાંઈક આગળ ને પાછળ. અને અંબાજીએ તો આપણે પૂગ્યા છે. તમે જુઓ અહીંયા વગર વરસાદે વરસાદ જેવું જ છે. વરસાદ નથી આવ્યો પણ વરસાદ જેવું જ છે. આપણે અંબાજીએ પૂગી ગયા છે. અત્યારે લોકો તો ઘણા છે પણ આમાં તમને દેખાતા નથી કેમ આડા હવડા છે અત્યારે આમાં. અને પાછળ પણ જાજા આવે. આ બધા મંદિરો છે અહીંયા ઉપર. અહીંયા પ્રસાદનું છે ને?
ના ના,
હા
આગળ હજી આગળ
હા, હજી પ્રસાદનું આગળ છે આમ અંબાજી પછી.
અંબાજી પછી
હા હા, આપણે આવ્યા છે અહીંયા. લાગે છે કે વરસાદ આવશે નહીં
લાગે હે હવે. અત્યાર સુધી તો નથી આવ્યો ક્યાંય, હવે આવે.
લાગે, અત્યાર સુધી નથી આવ્યો પણ હવે કદાચ ને આવે. હા જુઓ અહીંયા પાણી ચાલુ થઈ ગયા. હવે ચાલુ થયું છે અને હવે કેમેરો બંધ કરવું જોઈએ, આપણે પલળશે. હાલો પાછા હવે ચાલુ કરીએ આગળ જઈને. હા તો આપણે અંબાજી આવી ગયા છીએ અને અત્યારે અહીંયા પવન બહુ જ છે, બહુ એટલે કે ઊભા પણ નથી દેતો એવો પવન. વરસાદ નથી પણ આમ ધુખર જેવું ચડી ગયું હતું એમનો પલાળી ગયા. તમે અંબાજી આપણે હા મંદિર છે, આમાં ધુખર ચડી ગઈ, કાંઈ દેખાય એવું છે નહીં.
કાંઈ નથી
નહીં ને
અંબાજી આવી ગયા.
અંબાજી આવી ગયા. આમાં જુઓ બધા લોકો બેઠા છે પણ આમાં ધુવાણો ધુવાણો ધુખર ચડી ગયા, આમાં કાંઈ દેખાય એમ છે નહીં.
ઓલો ઝંડો જોઈને પવનની ગતિ
હા તમે ઝંડો જોવો એટલે તમને ખબર પડી જાય કેવો પવન છે. બંધ છે ને અત્યારે?
અત્યારે બંધ છે
અત્યારે બંધ છે આ ચોમાસાના હિસાબે. આ પવન ને વરસાદ ને બહુ.
વરસાદની હિસાબે બંધ, વરસાદની હિસાબે બંધ રાખ.
હા વરસાદના હિસાબે આ બધું બંધ છે અત્યારે. આ જુઓ એટલો વરસાદ ને બહુ છે, પવન પણ પબ્લિક બહુ છે અહીંયા.
આ એનો નકશો હે,
હા જુઓ અહીંયા એનો નકશો. ઘણા લોકોએ તો જોયું હોય છે, કેમ નહીં આવતા જ હશે, જે ના જોયું એને બતાવી દે જરાક. આ એનો નકશો. હવે આ તમે જોઈ શકો છો. અને હવે આપણે આપણા ભેગા લોકો અત્યારે ગોતવા જોઈએ. આમાં આડા અવડા હશે કેમ નહીં,
સીધા આમ નીકળી ગયા, અડધા વાયા રહી ગયા હજી.
આગળ નીકળી ગયા છે, અડધા વાહે ને અડધા આગળ. હાલો જી જઈએ જરાક આગળ.
હાલો
અત્યારે જુઓ વરસાદ નથી પણ આમ ધુખર ચડી ગઈ હતી. આપણે એમને ધુખર તો જરાક બંધ કરીએ. હા તમે જુઓ કઈ દેખાય, ટ્રાફિક જુઓ તમે ખાલી ઉતરવાની. આમ ધુખર દેખાતી બહુ હરખું દેખાતું નહીં હોય.
ધુખર ને પલાળી દઈએ એમનો. હાલો આપણે હવે આવી ગયા છે ને આપણે અંબાજી આવી ગયા. આપણે મંદિરે દર્શન કરવા તો ગયા હતા, પણ ત્યાં આપણે વિડીયો તો બનાવવા ના રહ્યા ને આપણા ભેગા જે લોકો હતા એ મળી ગયા. શું ગયા તમને વરસાદ આડો આવ્યો હતો?
નહીં, વરસાદ નતો આવ્યો પણ ધુખર સડી ગયેલી છે.
હા અને
તે અટાણે અમે અંબાજી મંદિર આવી ગયા છે, દર્શન કર્યા.
હા હા
હવે પછી આમ આમ ફરીએ છીએ બધે.
આમાં જુઓ ને ભૂખર સડી ગઈ, આમાં વગર વરસાદે વરસાદ જેવું હે નહીં. અને ઓલા આપણે જુઓ ખાવાનું ગોતે ભૂખા થયા છે.
એ બધા ભૂખા થયા છે અને એ ખાવાનું ગોતે છે.
હે ખાવાનું ગોતે, પણ હવે શું કરે હે? અહીં ભૂંગળા બટેટામાં તો કઈ છે નહીં કાઢ લેવાનું નહીં.
નહીં, આમાં તો કાંઈ ખાધા જેવું કાંઈ છે નહીં, ખાઈએ તો પેટમાં દુખે એવું છે.
એ તો કહો આપણે ભૂંગળા બટેટા અહીંના ખાઈને તો હેઠા પાછા ઉતરી ના હગીએ.
ઉતરી શકે નહીં એવું છે અટાણે.
હે એ તો કહો હવે આમાં બધા ગોતે હે. મનસુખ મહિલું કઈ શું ખાવાનું કે
ખાવાનું બહુ મોંઘું છે યાર અહીંયા.
ભૂંગળા બટેટામાં જ કઈ છે નહીં ને?
ખાય છે અત્યારે ભાઈ, ખાય છે.
હે ઓલા એ ભૂંગળા બટેટા ઉપાડ્યા હો.
યાર પચાસ રૂપિયા કી ડીશ,
પચાસ કે ડીશ.
બે બટેટા ને ચાર ભૂંગરા.
આપણે જોવો હજી ખાવાનું ગોતે ને અહીંયા બધા લોકો બેસીને ખાય છે. શું કે મહેશભાઈ કઈ ખાધું નહીં તમે?
કાંઈ ખાવામાં તો બહુ સારું નથી, ખાલી બેઠા હવે જેવું છે.
નહીં ને? આ લોકોએ તો બટેટા ખાધા. હું બટેટા ખાધા? હે
મેગી મેગી
મેગી ખાવી કે ખાધી? હાલો મેગી ખાવી હોય તો હા, એ તો એમાં થોડુંક હાલે. એટલા હજાર આવ્યો ને ખાધા વગર રહેવાય. આમાં જુઓ પાછળ તો કઈ દેખાતું જ નથી. અને હજી એક જણો અમારે વાં બટેટામાં વેરગો હે, એ તીખા લાગ્યા લીંબુ ખાવા માંડ્યો. હાલો તો હવે આપણે બે ગયા, બીજું તો શું કરે આમાં નહીં મહેશભાઈ?
હવે ભાઈ અમે બેઠા છીએ અત્યારે, ઓલા બધા આમ ગયા છે,
હા
હવે એ આવે પછી અમે જઈએ. હવે બાકી તો હવે કંઈક ખાવા ગયા છે ને કંઈક આમ ફરે છે, અમે બેઠા છે
હા, આમાં કંઈક ખાવાનું ગોતે ને કંઈક ફરે છે ને આમાં અમે એક ઠેકાણે બેસી ગયા બાકડે નહીં.
ફરે છે એવું છે. હા, અમે થાકી ગયા તો બેઠા છે.
હા હવે જોઈએ છે અહીંથી ને પાછા વળી જાય કે પછી ગુરુ દત્તાત્રેય જઈએ નહીં.
હા, પછી ગુરુ દત્તાત્રેય જો ઓલા આવે પછી શું નિર્ણય છે, નકર પછી ગુરુ દત્તાત્રેય જઈએ, નકર પછી પાછા વળી જઈએ.
હા હા હવે જોઈએ છે. અત્યારે જો વરસાદ તો નથી પણ આમ કે ધુખર સડી ગઈ હતી એમને પલાળી દઈએ વગર વરસાદે નહીં.
વગર વરસાદે પલાળી ગયો છે અત્યારે.
હા હા
ધુખર બહુ છે અને પવન એ પાછો આમ બહુ ઠંડો છે, ઠંડો બહુ પવન છે અત્યારે.
હા પવન,
જોઈ લો તમે નજારો ખાલી જોઈ લો.
હા પવન ઠંડો બહુ છે, આમ ટાઈટ હોય એવો.
હા, ઠંડો બહુ આમ દેખાતું નથી એવું હતું ગયું.
હા, જો ધુખર સડી ગઈ હાવ, જાણે વરસાદ નથી પણ વગર વરસાદે વરસાદ છે.
વગર વરસાદે ધુખર છે અને વગર વરસાદ ઝાકર જેવું આમ ખાલી આમ ઝાણ જેવું આવે છે એવું.
હા, ઝીણી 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 જેવું આવે.
કપડાં બધા આમ ભીંજાઈ ગયા છે
હા હા
અને આમ ઠંડી જેવું હોય એટલે થોડુંક આપણી સેફટી રાખવી સારી.
હા. અત્યારે હું આમાં પલળીએ તો માંદા પડી એવું છે, એટલે અમે એક ઠેકાણે બેસી ગયા છીએ. તો અહીંયા આપણે બીજો ભાગ પૂરો કરીએ અને હવે મળીએ પાછા ત્રીજા ભાગમાં. અને આપણે ત્રીજા ભાગમાં ગુરુ દત્તાત્રેય પણ ગયા હતા અને ત્યાં પ્રસાદ પણ લીધો હતો અને ત્યાંથી જટાશંકર પણ ગયા હતા. એ બધું તમને જોવા મળશે ત્રીજા ભાગમાં. તો ત્રીજો ભાગ જોવાનું ના ભૂલતા. ચાલો હવે મળીએ પાછા ત્રીજા ભાગમાં. અને લાઇક કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.